આજે 79મા સ્વતંત્ર પર્વની ઉજવણી કોંગ્રેસ કાર્યાલય ખાતે કરવામાં આવી હતી. આજે 79મા સ્વતંત્ર પર્વની ઉજવણી કોંગ્રેસ કાર્યાલય ખાતે કરવામાં આવી હતી. vadodara શહેર કોંગ્રેસ દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. સ્વતંત્ર પર્વ ઉજવણીમાં શહેર પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી તેમજ ચૂંટાયેલા કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા સ્વતંત્ર પર્વ નિમિત્તે પ્રવચન આપી કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો.
બે પનોતા પુત્ર મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેમને મહાત્મા ગાંધીની આગેવાનીમાં આ દેશની આઝાદીની લડાઈના દેશ આઝાદ થયો. આમ તો જ્યારે બ્રિટિશ હુકુમતનું રાજ હતું ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે અલગ અલગ લોકો અલગ અલગ આંદોલન કરતા હતા, એમની સામે લડતા હતા. આમ તો શરૂઆત જો ગણીએ તો 1857ના વિપ્લવથી આ દેશમાં બ્રિટિશ હુકુમતની સામે ક્રાંતિની શરૂઆત થઈ હતી. પરંતુ ધીરે ધીરે એવું કહેવાય ને કે લોક જુડતે ગયે, કારવા બનતા ગયા, અને એ જ પ્રમાણે બધા નામી અનામી નેતાઓનું બલિદાન, યોગદાનના કારણે આ દેશમાં આઝાદીની લડાઈ એ વેગ પકડ્યો. અંગ્રેજોની સામે આ દેશમાં આઝાદીની લડાઈ વેગ પકડ્યો. મહાત્મા ગાંધી સાઉથ આફ્રિકાથી આવ્યા પછી 1905માં જ્યાં દેશમાં આઝાદીની લડાઈની શરૂઆત થઈ, કે જ્યારે ગોપાલકૃષ્ણ ગોખલેજી દ્વારા એમને 79 એટલે કે 79માં સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. આપણે સૌ જાણીએ છીએ કે આજે જ્યારે સ્વાતંત્ર્ય દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ, પણ આ સ્વતંત્રતા મેળવવા માટે જે બલિદાનને ત્યાગ, જે આઝાદીની લડાઈ, જે આપણા નેતાઓ, કોંગ્રેસ પાર્ટીના નેતાઓ. સૌ પ્રથમ આપના માધ્યમથી તમામ શહેરીજનોને 79મો સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આ જોઈએ સ્વતંત્રતા આપણે મનાવી રહ્યા છે, આજે ઇન્ડિપેન્ડન્સ ડે આપણે મનાવી રહ્યા છે, ત્યારે આને અંગ્રેજોથી છોડાવવા માટે, અંગ્રેજોથી આઝાદી મેળવવા માટે આપણા જે નામી અનામી નેતાઓ, મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પંડિત જવાહરલાલ નહેરુ હોય, મૌલાના આઝાદ હોય, શહીદ ભગતસિંહ, સુખદેવ રાજગુરુ હોય, આવા નામી અનામી અસંખ્ય નેતાઓએ ત્યાગ આપ્યો, બલિદાન આપ્યા, કુરબાની આપ્યા, ત્યારે આ દેશ આઝાદ થયો. ત્યારે છેલ્લા 11 વર્ષથી જે લોકો સત્તામાં બેઠા છે એમના રાજમાં એવું લાગે છે કે આપણે ફરી ગુલામી બાજુ જઈ રહ્યા છે. ત્યારે આ બીજી આઝાદીની લડાઈ આ કોંગ્રેસ પાર્ટી લડી રહી છે અમારા નેતા રાહુલજી ગાંધીના નેતૃત્વમાં, અને સંકલ્પ લઈએ છીએ કે નગરજનો માટે અમે ન્યાય અપાવીશું.
આજે 15 ઓગસ્ટ છે અને 15 ઓગસ્ટના દિવસે 79માં આ 15મી ઓગસ્ટનો પર્વ છે, રાષ્ટ્ર પર્વ છે. અને રાષ્ટ્ર પર્વની અંદર જે લોકોએ આહુતિ આપી હોય, જે લોકોએ બલિદાન આપ્યું હોય, જે આ દેશ માટે લડ્યા હોય, એમને યાદ કરવાનો દિવસ છે. આઝાદી કઈ રીતે મળી, કેવી રીતે મળી, કેટલા કેટલા અનામી અનામી જે લોકોએ લાઠી ખાધી, ગોલી ખાધી, ફાંસીના માંચડા પર ચડી ગયા, એ તમામને યાદ કરવાનો દિવસ છે.
1857ની અંદર પહેલી લડાઈ અંગ્રેજો સામે ઝાંસીની રાણીએ લડેલી. એ આઝાદીની લડાઈ એટલા માટે કહીએ છીએ આપણે કે એણે અંગ્રેજોને પોતાનું રાજ્ય આપવાનું ના કીધું અને લડાઈ આપણી અંગ્રેજો સામે જ હતી. ચમક ઉઠી સન 57 में वह तलवार पुरानी थी, घूमी हुई आज़ादी की कीमत सबने पहचानी थी और दूर फिरंगी को करने को सबने मन में ठानी थी, खूब लड़ी मर्दानी हो तो झांसी वाली रानी। वो 1857નો દિવસ, ત્યારથી આઝાદીની લડાઈ શરૂ થઈ. બધા જોડાયા એની અંદર વારાફરતી. ગાંધીજીએ નેતૃત્વ કર્યું, સરદાર વલ્લભભાઈ પટેલ અને નામ ઘણા નેતાઓ, ચાહે લાલ બહાદુર શાસ્ત્રી હોય, આ તમામ નેતાઓએ આ દેશની આઝાદીને સમજી. લોકમાન્ય તિલકે આઝાદીનો એક બીજ રોપ્યો કે સાર્વજનિક ગણપતિની સ્થાપના કરી, લોકોને વ્યૂહરચના કરવાનું કર્યું. આમ નામી અનામી લોકો જોડાતા ગયા દેશની અંદર. પણ લડાઈ એટલી મોટી થઈ ગઈ કે તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા, સુભાષચંદ્ર બોઝે કીધું. ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા લોકોએ ફાંસીના માથે ચડી ગયા, પણ ઉફ નહીં કર્યું, પણ એક દેશમાં ચિંગારી સળગાવી ગયા. આ તમામ નેતાઓ જ્યારે લડાઈ લડી ત્યારે આ દેશની આઝાદી આપણે જોઈ શક્યા છે. પણ સવાલ એટલો જ છે કે આજે જે લોકો સત્તા પર બેઠા છે તે લોકો, જે લોકો આઝાદીની કિંમત નથી જાણતા, આઝાદીમાં જેમનો કોઈ પાર્ટ નથી, કોઈ રોલ નથી, એ લોકો જવાહરલાલ નહેરુને ગાળો દે છે. જે વ્યક્તિ જ્યાંથી નીકળે ત્યાં ગાડી ઊભી રહેતી હતી, એવો વ્યક્તિ જેને આઝાદીની લડાઈમાં જોડાવાનો કોઈ મતલબ નતો, પણ તોય છતાં 1200-1300 દિવસ જેલની યાતનાઓ ભોગવી. સરદાર વલ્લભભાઈ પટેલ જેલમાં ગયા, 600 રજવાડા ભેગા કર્યા, 662. પણ કોઈ દિવસ એવું નહીં કીધું કે મેં કર્યું છે. દેશ માટે જે સમર્પિત હોય એ કોઈ દિવસ મેં ના કહે, લોકોએ કર્યું છે. અને આઝાદી જ્યારે મેળવી હોય ત્યારે આઝાદીની જતન કરવું, આઝાદીની રક્ષા કરવી કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તાની ફરજ છે. અને એટલા જ માટે જે લોકો એવું કહે છે કે અમે વોટ ચોર માટે લડી રહ્યા છે, વોટ ચોરો માટે લડી રહ્યા છે ને ઇલેક્શન કમિશન સામે લડી રહ્યા છે, કેમ લડી રહ્યા છે? તો તમે શું કામ વચ્ચે ડાપણ કરો છો ભાઈ? ઇલેક્શન કમિશનર જવાબ આપશે, આવું નથી તેવું નથી. ચોરના ચોર કે બોલતે ને, ચોર કે તણકે મેં છુપા હોતા હૈ કે મેં ચોર હું, એટલે બોલે. પણ હવે એવો કઈ સવાલ નથી. આઝાદીની લડાઈ બી લડી છે અને આઝાદીને રાખશું. જેમ બાબા આંબેડકરે સંવિધાનમાં બધાને અધિકાર આપ્યું છે, તેમ આ દેશની અંદર બધાનો અધિકાર છે. બધા બોલી શકે છે, બધા ન્યાય મેળવી શકે છે. પણ જે દબાવવાની કોશિશ છે તે આઝાદીના પર્વના દિવસે અમે કોંગ્રેસ પાર્ટીના લોકો એટલું જ કહીએ છીએ કે આઝાદી આઝાદી રહેગી. તમારા લોકો જે ગુલામ કરવા માંગો છો એ ગુલામી નહીં થાય. કોંગ્રેસનો એક પણ કાર્યકર્તા ડરવાનો નથી, લડવાનો છે અને દેશના નાનાથી નાના માણસને ન્યાય મળે તે પ્રમાણે લડાઈ અમારી ચાલુ.